મિત્રો, ગઈકાલે રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોમાં ગઈકાલે છાટાછૂટી તો કોઈ કોઈ વિસ્તારોમાં હળવું માવઠું જોવા મળ્યું, જેનું મુખ્ય કારણ છે ઉત્તર ભારતમાંથી પસાર થઈ રહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાત રાજ્યમાં પણ જોવા મળશે. આવનારા દિવસોમાં સંભવિત માવઠાના રાઉન્ડ અંગેની વાત કરીએ તો આવતીકાલથી રાજ્યના ઘણા વિસ્તારોમાં હવામાન વાદળછાયું બનતું જોવા મળશે. મિડ લેવલે બપોર બાદ ઘણા વિસ્તારોમાં વરસાદી વાદળની જમાવટ જોવા મળશે. સંભવિત માવઠાનો મુખ્ય રાઉન્ડ તેરથી ને પંદર એપ્રિલ દરમિયાન જોવા મળશે. એમાં ખાસ કરીને ચૌદ અને પંદર એપ્રિલે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદની શક્યતા ઊભી થશે. તો કચ્છમાં પણ ઉત્તર કચ્છના વિસ્તારોમાં સંભાવના વધુ રહેશે, જ્યારે બાકીના કચ્છના વિસ્તારોમાં પણ છાટાછૂટી તો ક્યાંક હળવા માવઠાની સંભાવના ગણી શકાય. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં માવઠાની અસર વધુ જોવા મળી શકે, જ્યારે બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાન વાદળછાયું તો ક્યાંક છાટાછૂટીની સંભાવના ગણી શકાય. મિત્રો, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખંભાત, વડોદરા, ખેડા આ વિસ્તારોમાં ચૌદ એપ્રિલે માવઠાની સંભાવના વધુ ગણી શકાય, જ્યારે પૂર્વ ગુજરાતમાં પણ પંચમહાલ, છોટાઉદેપુર આ વિસ્તારોમાં પણ માવઠાની સંભાવના સારી એવી જોવા મળી શકે. ટૂંકમાં ચૌદ અને પંદર એપ્રિલના દિવસો દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ ઊભો થશે. મિત્રો, આવનારા દિવસોનું એક લાંબા ગાળાનું પ્રેડિક્શન જોઈએ તો આવનારા દિવસોમાં ઓગણીસ એપ્રિલથી એકવીસ એપ્રિલના દિવસો દરમિયાન રાજ્યનું હવામાન ફરીથી અસ્થિર બનતું જોવા મળી શકે. જોકે આ અંગેની નવી અપડેટ આપણે આવનારા વિડીયોમાં રજૂ કરશું. તો હવામાનની દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.